માર્ગ અને મકાન વિભાગ, સિંચાઈ વિભાગ તેમજ વિવિધ ઘટકોની જુદી જુદી ગ્રાન્ટ અંતર્ગતના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે ખરેખર આપણા માટે ખૂબ આનંદની વાત છે, ગૌરવની વાત છે કે વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ આપવા માટે સ્વયં માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે પધાર્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી સહિત મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવોનું હૃદયના ઉમળકાથી સ્વાગત કરીએ છીએ. આવો આપણી સંસ્કૃતિની પરંપરા મુજબ દીપ પ્રજ્વલન થકી કાર્યક્રમનો મંગળ પ્રારંભ કરીએ. સાદર વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને દીપ પ્રજ્વલન માટે આગળ પધારશો. સૌરાષ્ટ્રનું પેરિસ અને છોટા કાશી તરીકે ઓળખાતું આપણું જામનગર હવે પ્રગતિનું મહાનગર તરીકે પ્રસ્થાપિત થયું છે અને આ પ્રગતિની જ્યોત સદાય ઝળહળતી રહે, વધુ ને વધુ સમૃદ્ધિથી આપણને પ્રકાશિત કરતી રહે એવા ભાવ સાથે દીપ પ્રજ્વલન. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. ખૂબ ખૂબ આભાર સૌ મહાનુભાવોનો. અને હવે આતિથ્ય સત્કારની આપણી ઉજ્જવળ પરંપરાને અનુસરતા માનનીય મુખ્યમંત્રી શ્રી સહિત મંચસ્થ સૌ મહાનુભાવોનું વિધિવત રીતે સ્વાગત અભિવાદન કરીશું. મહાનુભાવોનું મિલેટ બાસ્કેટથી સ્વાગત કરવા માટે વિનંતી. સૌપ્રથમ માનનીય કમિશનર શ્રી ડી એન મોદી સાહેબને વિનંતી કે આપ આજના આ સમારોહના અધ્યક્ષ, ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત અભિવાદન કરશો. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર સરને વિનંતી કે આપ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરશો. ધન્યવાદ. અને હવે વિનંતી કરીએ છીએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુને કે આપ આજના પ્રસંગે આપણી વચ્ચે પધારેલા માનનીય મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબનું સ્વાગત અભિવાદન કરશો. માનનીય મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ અને આપણા પ્રભારી મંત્રી શ્રી પણ છે. વિનંતી કરીએ છીએ નિવાસી અધિક કલેક્ટર શ્રી ભાવેશ ખેરને કે આપ માનનીય રાજ્યકક્ષાના મંત્રી શ્રીમતી રીવાબા જાડેજાનું સ્વાગત અભિવાદન કરશો. પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ ગુજરાતના રાજ્યકક્ષાના માનનીય મંત્રી શ્રી. વિનંતી કરીએ છીએ આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી અદિતિ વાર્ષ્ણેયને કે આપ આપણા લોકપ્રિય સાંસદ માનનીય શ્રીમતી પૂનમબેન માડમનું સ્વાગત અભિવાદન કરશો.
માનનીય સાંસદ શ્રી પૂનમબેન માડમનું અભિવાદન કરવા માટે વિનંતી આસિસ્ટન્ટ કલેક્ટરશ્રીને. વિનંતી કરીએ છીએ આસિસ્ટન્ટ કમિશનર શ્રી ભાવેશભાઈ જાનીને કે આપ જામનગરના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયાનું સ્વાગત અભિવાદન કરશો. વિનંતી કરીએ છીએ ડેપ્યુટી ડીડીઓ શ્રી વિરલબેન માકડિયાને કે આપ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મેયબેન ગરસરનું સ્વાગત અભિવાદન કરશો. આસિસ્ટન્ટ કમિશનર શ્રી જિગ્નેશભાઈ નિર્મળને વિનંતી કે આપ માનનીય ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડાનું સ્વાગત અભિવાદન કરશો. કાલાવડ.